હેલો મિત્રો, હું છું સંજય. તો મિત્રો, આજે આપણે બનાવીશું હાઈડ્રોજન ગેસ, જે એક નાઇન વોલ્ટની બેટરીથી બનાવવામાં આવે છે. તો મિત્રો, હાઈડ્રોજન ગેસ કેવી રીતે બને છે તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો શેર કરજો, લાઇક કરજો અને જો યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. આપણે આજે હાઈડ્રોજન ગેસ બનાવવાના છીએ. તો હાઈડ્રોજન ગેસ બનાવવા માટે ઘર પર હાઈડ્રોજન ગેસ કેવી રીતે બને છે તો હું તમને પૂરી માહિતી આપીશ. અને સૌથી પહેલાં તો આપણે એક આવી નાઇન વોલ્ટની બેટરી જોશે હાઈડ્રોજન ગેસ બનાવવા માટે. તો આપણે આને પહેલાં તોડી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો બેટરીની અંદરથી આ ગ્રેફાઇટ અને સિલિકોન બે વસ્તુ આપણને મળી છે. તો હાઈડ્રોજન ગેસ બનાવવા માટે આપણે આ રીતના ટુકડા જોશે અને તમે જોઈ શકો છો આ રીતના એક મેં ડબ્બો લઈ લીધો છે, એની અંદર આપણે આ ટુકડાને અંદર મૂકી દઈશું. હવે મિત્રો, એક આવી પેન્સિલ જોશે અને પેન્સિલની એક છેડે આપણે એક વાયરને વેટી લઈશું. તમે જોઈ શકો છો આ એક સાઈડનું અણિયું છે એને અંદર મૂકી દેવાનું છે અને બીજી સાઈડનું જે અણિયું છે એને આપણે આ રીતે એક ચાર્જર હોય, ચાર્જરના વાયરનું એક કનેક્શન આપી દેવાનું. અને બીજો વાયર પણ છે જે તમે જોઈ શકો છો, એક્સ્ટ્રા વાયર મેં જોડ્યો છે. તો એ શું કરવાનું છે પછી હું તમને કહીશ. સૌથી પહેલાં આને સાઈડમાં મૂકી દઈએ અને સૌથી પહેલાં તો આ શેમ્પૂ છે, તમે જોઈ શકો છો શેમ્પૂ. આ શેમ્પૂને આપણે તોડી નાખીશું, અંદર નાખી દઈશું. અને મિત્રો, એક ગ્લાસ નોર્મલ પાણી એની અંદર રેડી દેવાનું છે અને હવે એને મિક્સ કરી લઈશું. આપણું શેમ્પૂ મિક્સ થઈ ગયું છે અને હવે આ એક ઢોકણું છે, ઢોકણાની અંદર આપણે જે પેન્સિલમાં એક સાઈડ છેડો બાંધ્યો હતો તેને અંદર જવા દેવાનો છે અને બીજો જે છેડો હતો તે તેને નોર્મલ રીતે એમનામાં જ છોડી દેવાનો છે. તો આપણે હવે થોડી વાર માટે આને અહીંયા આ રીતે છોડી દઈશું. આ જે ચાર્જર છે તમે જોઈ શકો છો, ચાર્જરના વાયર છે, તો એને હું બોર્ડમાં આપી દઈશ.
તો મિત્રો, આપણે અંદર જે પેન્સિલથી કનેક્શન આપ્યું છે અને ચાર્જરમાંથી ચાર્જિંગ જે સામાન્ય આપણે મોબાઈલ ચાર્જર હોય છે, આ એનો જ કનેક્શન છે અને એક સાઈડ ડાયરેક્ટ વાયર છે અને એક પેન્સિલમાંથી છે. અંદર જે આપણે નાઇન વોલ્ટની બેટરીમાંથી જે ક્રિસ્ટલ કાઢ્યા છે એ અંદર છે. હવે ધીરે ધીરે આમાં ગેસ વરસે મિત્રો, જેને આપણે હાઈડ્રોજન ગેસ કહીએ છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો શેર કરજો મિત્રો. તો હમણાં દસ પંદર મિનિટ આ રીતે રહેવા દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આની અંદર ગેસ બની ગયો છે. તો તમે જોઈ શકો છો આ ગેસ છે મિત્રો. તો આપણે આ જે અંદર વોલ્ટેજ આપ્યા છે, અંદર જે ક્રિસ્ટલ આપણે મૂક્યા હતા, તમને એ પણ બતાવીશ. અને હવે તમે જોઈ શકો છો આ ક્રિસ્ટલ આપણે અંદર મૂક્યા હતા જે બેટરીના, તો આ ક્રિસ્ટલ પણ અંદર છે. અને આ ગેસ જે છે હાઈડ્રોજન ગેસ, તો આજે આપણે શેમ્પૂ નાખ્યું છે ને, એ શેમ્પૂના કારણે એ ગેસ જે છે તે અંદર સ્ટોર થઈ ગયો છે, જે બહાર નીકળી શકતો નથી. જો આપણે અંદર શેમ્પૂ ના નાખ્યું હોત તો ગેસ બધો ઉડી જાત, પણ ગેસને સ્ટોર કરવા માટે મેં એમાં શેમ્પૂ નાખ્યું હતું મિત્રો. શેમ્પૂ નાખવાનું કારણ એ જ હતું. આપણો હાઈડ્રોજન ગેસ જો મેં તમને બતાવ્યો, તો હું તમને બતાવીશ કે હાઈડ્રોજન ગેસ શું કરી શકે છે. તો સૌથી પહેલાં તો આપણે એક મીણબત્તીને લઈ લઈશું અને હું તમને બતાવીશ આ હાઈડ્રોજન ગેસ જે અંદર ભર્યો છે. તો મિત્રો, તમે જોયું હાઈડ્રોજન ગેસ જે હોય છે તે કેવો હોય છે. તો હાઈડ્રોજન ગેસ મેં તમને બતાવ્યો. તો આ રીતે હાઇડ્રોજન ગેસને બબલ્સની અંદર કેદ કરી શકાય છે. કારણ કે આપણે એને કોઈ બોટલમાં ભરવા જઈએ તો એની માટે બહુ jugaad કરવું પડે, પણ મેં તમને ઉપર ઉપરથી બતાવ્યું કે હાઈડ્રોજન ગેસ કેવી રીતે આપણે આમાંથી બનાવી શકીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આજે આમાં જે આ બુલબુલા બન્યા છે એમાં હાઈડ્રોજન ગેસ છે. તો ફરી હું તમને બતાવું કે હાઈડ્રોજન ગેસથી શું થાય છે. તો જોયું તમે મિત્રો, એક હાઈડ્રોજન ગેસ જે હોય છે તેનાથી આગ લાગી શકે છે. તો વિડીયો પસંદ આવી હોય તો શેર કરજો, લાઈક કરજો અને યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવી જ વિડીયો આપણા આ ચેનલ પર આવતી રહેશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો શેર જરૂર કરજો. ફેસબુક પર જોતા હોય અને યુટ્યુબ પર જોતા હોય તો નીચેનું લાલ બટન દબાવી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.